તો RD ની ધમાકેદાર બેટિંગ જોવા તૈયાર થઈ જાઓ. નેક્સ્ટ પાર્ટ છે ઓગણચાલીસ મેચનો. બેટ્સમેન ઉતરી ગયા છે ધમો અને રોહિત. સ્ટાર ઇલેવન ટાર્ગેટ છે એકસો સાત રન. બોલર છે બાબર, જે શરૂઆતમાં જ પ્રેશર બનાવ્યું છે. ઓ, સરસ બોલિંગ. એક ઓવર આઠ રન. નેક્સ્ટ બોલર છે અશોક ઓર ધમાની જોરદાર સિક્સર. સરસ શોટ ધમા દ્વારા ઓર બીજા બોલે અશોકનો કમબેક અને ધમાને બોલ્ડ કરી દીધો. નેક્સ્ટ બેટ્સમેન છે જગદીશ. ફરીથી એક કિક, વ્હાઇટ બોલ ઓર જગદીશે પણ કેચ ઉલાળે છે. બાબર દ્વારા કેચ. લગાતાર બે વિકેટ અશોકની ઓવરમાં પકડ બનાવી દીધી છે. ટીમને મજબૂત બનાવવાની પૂરી કોશિશ છે. નેક્સ્ટ બોલર છે ગુણવંત ઓર રવિ પણ પહેલા જ બોલે આઉટ. નેક્સ્ટ બેટ્સમેન RD. લગાતાર વિકેટોનું પતન થતું સ્ટાર ઇલેવન માટે. કોઈ ટકીને રમતા નથી. એવામાં કવર કુદાડીને આપ્યો છે ચોક્કો. ત્રણ ઓવર બાવીસ રન. નેક્સ્ટ બેટ્સમેન છે, બોલર છે અર્જુન અને તેને પણ પહેલા જ બોલે વિકેટ. નેક્સ્ટ બેટ્સમેન છે જયદીપ. સરસ વિકેટો લઈ લીધી છે કિંગ ઇલેવને ઓર સુપર શોટ ચોક્કા માટે. ફરીથી પાવર પ્લે ચાલી છે તો બે જ ફિલ્ડર બહાર છે, તો લગાતાર બે બોલમાં બે ચોક્કા ઓર ડોટ બોલ ઓર જોરદાર સિક્સર. ચાર ઓવર ઓગણચાલીસ રન, ચાર વિકેટ. વિકેટો બહુ પડી ગઈ છે સ્ટાર ઇલેવનની. સંભાળીને રમવું પડશે મેચ જીતવી હોય તો. આરડીનો સાથ આલવો પડશે કોઈને. ઓર કેચ ડ્રોપ, વન બાઉન્સ ઓર જોરદાર ચોકો ઓર સિંગલ માટે.
ઓર જોરદાર સિંગલ, પાંચ ઓવર પૂરી, અડતાલીસ રન. નેક્સ્ટ બોલર છે અશોક ઓર સુપર શોટ, પણ એક જ રન. લગાતાર વ્હાઇટ બોલ. અશોક થોડી લાઇનથી ભટકે છે આજે, નહીં તો સારી જ બોલિંગ હોય છે અશોકની. જોરદાર રનિંગ, ફરીથી એક ડીક, એક બીજો એક રન, ડીક રન, વ્હાઇટ બોલ, ફરીથી વ્હાઇટ બોલ. લાઇનથી ભટક્યો છે અશોક, ટીમને મુશ્કેલીમાં મુકાવતો. ઓર કેચ ઉલાળ્યો છે અને કેચ ડ્રોપ. છ ઓવર પૂરી, ઓગણસાઠ રન ઓર જોરદાર સિક્સર. કેચ છૂટ્યા બાદ અને ફરીથી ચોક્કો. તો બે બોલમાં દસ રન લઈ લીધા છે. કેચ હાથમાં જ હતો પણ છોડી દીધો ગુલશને. તો હવે મેચને સારો બોલ હતો અશોકનો, વિકેટ મળી ગઈ હતી પણ ફિલ્ડરે સાથ ના આપ્યો. ઓર હવે તો આરડી તૂટી પડ્યો છે. લગાતાર સિક્સર પર સિક્સર. સાત ઓવર ચોર્યાસી રન. બહુ નજીક મેચને લાવી દીધી છે. કેચ છૂટ્યા પછી આરડીનું અલગ જ માઇન્ડસેટ. ઓર ફંબલ થઈ ગયા છે ને જયદીપને રન આઉટ. રન હતો નહીં પણ થોડું મિસઅન્ડરસ્ટેન્ડિંગ ને જયદીપને આઉટ થવું પડ્યું. નેક્સ્ટ બેટ્સમેન છે દક્ષ. વન બાઉન્સ, આઠ ઓવર અઠ્યાસી, પાંચ વિકેટ. ઓર દક્ષને આપી દીધી છે જોરદાર સિક્સર ઓર બીજા જ બોલે કેચ આઉટ. અશોકનું જબરું છે, એક બોલે સિક્સર આપે છે, બીજા બોલે વિકેટ લઈ લે છે. જબરી બોલિંગ કરે છે અશોક. નેક્સ્ટ બેટ્સમેન છે મિતેશ. સરસ નાનું છોકરું છે પણ સારી બેટિંગ કરે છે. વ્હાઇટ બોલ, ફરીથી વ્હાઇટ બોલ. આજે અશોકે વ્હાઇટના ઢગલો કરી દીધો છે. નવ ઓવર સો રન પૂરા સ્ટાર ઇલેવનના. હવે થોડા જ રન બાકી છે.
ઓર જોરદાર શોટ હતો, પણ એક જ રન. તો લાસ્ટ ગુણવંત. તો હવે જોઈએ છે ગુણવંત કોઈ કમાલ કરે તો. મેચમાં કંઈ વધ્યું નથી, પણ હવે પાંચ રન વધ્યા છે. ઓર sixer, Star Eleven win by ચાર વિકેટ. શાનદાર બેટિંગ.